અંકલેશ્વરના સુરવાડી ઓવરબ્રિજ નીચેથી પોલીસના વાહનોના મુદ્દામાલ વચ્ચે અજાણ્યા શખ્સનો ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસે મૃતદેહ બહાર કાઢી મૃતક કોણ છે અને કયા કારણોસર તેનું મોત નીપજ્યું હતું તે અંગે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે મૃતદેહને સુરત ખાતે ખસેડાયો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ વાહનોને હાલ સુરવાડી ગામ ખાતે ઓવરબ્રિજ નીચે યાર્ડ બનાવી મૂકવામાં આવી રહ્યા છે, જ્યાં પોલીસ દ્વારા જીઆરડી જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા છે. જોકે આ વચ્ચે બુધવારના વહેલી સવારે પાર્ક કરેલ વાહનની સામે અંદરના ભાગે એક વાહન નીચે દબાયેલા હાલતમાં એક શખ્સનો ડિકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ઘટના અંગે સ્થાનિક લોકોએ શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ડીકમ્પોઝ હાલતમાં મળી આવેલ મૃતદેહ બહાર કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો. પ્રાથમિક તપાસમાં તેણે પહેરેલા કપડાં જોતા ભિક્ષુક જેવો શખ્સ હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આ શખ્સ ત્યાં કેવી રીતે પહોંચ્યો અને તેનું મોત ક્યારે અને કેવી રીતે થયું તે અંગે વધુ તપાસ માટે શહેર પોલીસ દ્વારા સુરત ખાતે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.